આધુનિક યુગમાં આ દ્રશ્યો ખરેખર શરમજનક અને આશ્ચર્ય પમાડે. ગમાણી ગામે વિદ્યાર્થીઓને વાલીઓ ખભા પર અને ઝોળીમાં બેસાડી જીવના જોખમે નદી પસાર કરવા મજબુર. સમસ્યાથી ઘેરાયેલા ઘોઘંબા તાલુકો વિકાસની વાતો વચ્ચે વિકાસથી કોસો દૂર હોવાનો અફસોસ. અનેક કામ પડતા મૂકી બાળકોને શાળાએ તેડવા મૂકવા જવું પડે છે વાલીઓ. વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ થાય તેવી માંગણી. પંચમહાલ જિલ્લામાં સમસ્યાથી ઘેરાયેલા ઘોઘંબા તાલુકો વિકાસની વાતો વચ્ચે વિકાસથી કોસો દૂર હોવાનો અફસોસ તાલુકાની પ્રજા કરી રહી છે. ત્યારે અહીં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે ઘોઘંબા તાલુકાના ગમાણી ગામના નાવડ ફળિયું તેમજ સાત આંબા ફળિયામાં વસવાટ કરતા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓના છે, જે પોતાના વહાલા સોયાને શાળાએ મૂકવા અને લેવા નદીમાં છાતીસમા પાણીમાં ખભા પર બેસાડીને લેવા મૂકવા જતા હોય છે. આજના આધુનિક યુગમાં આ દ્રશ્યો ખરેખર શરમજનક અને આશ્ચર્ય પમાડે તેવા છે. આ અંગેની પ્રાપ્ત વિગત મુજબ તાલુકાના ગમાણી ગામ વચ્ચેથી કોતર પસાર થાય છે. ગામના સામા કાંઠા વિસ્તાર જે નાવાળ ફળિયું અને સાત આંબા ફળિયા આવેલ હોય અને આ વિસ્તારમાં લગભગ ત્રણસો જેટલી વસ્તીનો વસવાટ છે અને તમામ લોકો એટલે કે પચાસ જેટલા ખેડૂત પરિવારનું રહેણાંક પણ છે અને આ સામાકાંઠા વિસ્તારમાં વસવાસ વસવાટ કરતા લોકોના ત્રીસથી વધુ વિદ્યાર્થી ગમાણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોય, તેથી ચોમાસાની સિઝનમાં ખેડૂતો તેમજ વિદ્યાર્થીઓને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. હાલ ચોમાસાની સિઝન હોય તેમજ ઉપરવાસ વ્યાપક વરસાદને પગલે આ ગામમાં વચ્ચેથી પસાર થતી નદીમાં પાણી આવી જવાથી સામાકાંઠા વિસ્તારમાં વસવાટ કરતા લોકો ગામમાં આવી શક્યા નથી. અને જ્યાં સુધી પાણી ઓછું ન થાય ત્યાં સુધી ગામમાં કામ અર્થે આવવા માટે જે એકથી દોઢ કિલોમીટરનું અંતર થાય તેના બદલે ત્રણથી ચાર કિલોમીટરનું અંતર કાપીને આવવું પડે છે. જ્યારે આ ખેડૂત પરિવારના વહાલસોયા બાળકોને અભ્યાસ અર્થે ગમાણી આવવું પડતું હોય અને બાળકોને પાણીમાંથી કેમ જવા દેવા તેવો પ્રશ્ન વાલીઓને સતત મૂંઝવતો હોય છે અને બાળકોનો અભ્યાસ ન બગડે તે માટે વાલીઓ જીવના જોખમે પોતાના વહાલસોયાને ખભા પર બેસાડી છાતીસમા પાણીમાં નદીમાં ઉતરી અભ્યાસ અર્થે મૂકવા લેવા જવામાં પારાવાર મુશ્કેલી વેઠીને પણ જતા હોય છે. આ નદી રોડથી સાતથી દસ ફૂટ જેટલી ઊંડી હોય અને બાળકોને આ નદીમાંથી પસાર કરતી વખતે વાલીઓના મનમાં પણ સતત ડર સતાવતો હોય છે કે ક્યાંક પગ લપસી જશે તો, તેમ છતાં પણ વાલીઓ છાતીસમા પાણી અને માથા સુધી પાણીમાં પોતાના બાળકોને ખભા પર બેસાડીને નદી પસાર કરી રહ્યા છે. તેમજ નદીમાં પસાર થતી વખતે કોઈ ખાડો છે કે નહીં તે જોવા બાળકોને ખભા પર બેસાડી તેમજ જોડી ઝોળીમાં બેસાડી પસાર થતી વખતે આગળ એક વ્યક્તિ પણ નદીમાં ચાલીને જતી હોય છે કે જેથી બાળકોને તકલીફ ન પડે. આ સામાકાંઠા વિસ્તારના લોકોને પડતી હાલાકી અંગે વારંવાર શાસક પક્ષના નેતાઓ દ્વારા વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નથી થતું નથી થયું સમાધાન કે નથી આવ્યું નિરાકરણ, ત્યારે વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ થાય તેવી માંગણી ઉઠવા પામેલ છે. આ સમસ્યા દર ચોમાસાની છે અને સામાકાંઠા વિસ્તાર ઉનામાં જાણે કે ન હોય તેમ વહીવટીતંત્ર ધ્યાન ધરતું નથી. બાળકોને શાળાએ તેડવા મૂકવા જવા માટે અનેક કામ પડતા મૂકવા પડે છે, કેમકે આ સમસ્યા કોઈ બે ચાર દિવસની નથી, મહિનાઓ સુધીની છે. કેટલા દિવસ અભ્યાસથી વંચિત રાખવા ના છૂટકે જીવના જોખમે નદી પસાર કરીને જવું પડે છે તેવો વાલીઓમાંથી સૂર ઉઠવા પામેલ. સામાકાંઠા વિસ્તારમાં દોઢસોથી વધુ ખેડૂતોનો વસવાટ છે અને હાલ વાવણી થયા બાદ ખેતરમાં દવાનો છંટકાવ કરવો હોય કે ખાતર લેવા જવું હોય અથવા ઇમરજન્સી દવાને જવું હોય દવાખાને જવું હોય તો નદીમાંથી કેમ પસાર થવું ના છૂટકે ત્રણ કિલોમીટર ફરવા જવું પડે છે અને તંત્ર આ સમસ્યાથી લોજ કાઢી રહ્યું હોવાનો તાલ જોવા મળી રહ્યો છે.
અહીંયા વરસાદમાં વધારે પડતો કીચડ થઈ જાય, આવવા જવાનું બહુ તકલીફ થઈ જાય.
જગદીશ રાઠવા, ઘોઘંબા, મનોમંથન.
તો કાલે અમે લોકોએ લગભગ ચાર પાંચ ટ્રેક્ટર એવા પથ્થર બધા અહીંયા નાખ્યા છે કીચડ ના થાય એ માટે.
આ જાતે જ બધું નાખ્યું ટ્રેક્ટરથી.
હા, જાતે કાલે નાખ્યું ને,
એટલે મહેરબાની કરીને અમે રસ્તો કરી આપો તો સૌથી સારું.
કેમ કે અહીંયા બહુ કીચડ થઈ જાય આ રીતે, પછી કોઈ પણ વસ્તુ નીકળવા તકલીફ થઈ જાય. આગળ જેમ
એમને આગળ આગળ એવો રસ્તો નીકળ્યો. આવો ને આવો તે સુધી એવો જ રસ્તો.
હા, આવા નવા છે, સુધી રસ્તો છે.